રામ રામ દાયરા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? ભાઈ, આપણે ઓલી સુપર એસનો ધરો ભાંગી ગયો હતો અને ગેરમાં બધી તકલીફ હતી, ગેર નહોતા હાલતા ને બધું એવું હતું ને, એ બધું કામ કરાવી નાખ્યું છે. ખર્ચો તો એમાં હતો પચાસ સાઠ હજારનો, પણ આપણે દસ હજારમાં થઈ ગયું બધું કમ્પ્લીટ. આગળ તમને ગાડી એ બતાવી દો, ઘરે આવી ગઈ છે હમણાં ચાર પાંચ દિવસ એમાં ને એમાં જ હતા બધાય. તો એનો માલ બધો લઈ આવ્યા અને બદલાવી નાખ્યો, કાંઈ હમું નથી કર્યું. સસ્પેન્શન આખું બનાવ્યું આપણે, બુશિંગ બુશિંગને બધા બદલાવ્યા, જમ્પ બદલાવ્યા અને હેઠેની જે ખાટલી હોય એ બદલાવી ને ગેર બદલાવી નાખ્યો, ફેસિંગ પ્રેશર, ફ્રાયવ્હીલ, બધું ટોટલી વસ્તુ આપણે બદલાવી નાખી. હમણાં આગળ ગાડી તમને બતાવું. થઈ ગયું તો આપણે દસ હજારમાં બધું હતો, તો બધું નવું નાખ્યું તો પચાસ સાઠ હજારે પૂગી જાત, અને આપણે જૂનું બધું ગોતીને નાખ્યું બીજી ગાડીનું. તો હમણાં તમને ગાડી બતાવી દઉં. આ ભાઈ પડી ગયું બે લાઇનમાં, જોઈ લ્યો, આ કમ્પ્લીટ થઈ ગઈ હાવ. ઊંચી એટલી થઈ ગઈ. હાલો ભાઈ, માથી કાઢ લીધી ને સાંયે રાખી. આમ જોવો હેઠે, હવે તમે આ ગાડી જુઓ, કેટલો ફેર પડી ગયો. હજી તો સ્પ્રિંગ તો એ નહીં છે, સ્પ્રિંગ નથી બદલાવી આપણે. એ બાકીનું આપણે ખાટલી બાટલીની બધું તમને હમણાં બતાવી દઉં. આ જમ્પ બદલાવ્યો એક ડ્રાઈવર સાઈડનો આપણે, અને આ બદલાવ્યો આખે આખી આની માથે ઇન્જિન, ગેર ને બધું આની માથે જ લાગેલું છે. સ્ટેરિંગ ને આના બુશિંગ બદલાવ્યા આપણે લુવારમના, અહીંથી બતાવી દઉં. અને આ ગેર જો આની માથે જ લાગેલો છે, આ ગેર આપણે બદલાવ્યો હતો. અને બાકી આ બધે બુશિંગ બુશિંગ ને જે સસ્પેન્શનની સ્પ્રિંગું ને બ્રિંગું એ તો બધું આપણું છે. આ લુવાર અમે આપણે ખાલી બુશિંગ બદલાવ્યા હતા આના. ને એક પંપનું કામ રહી ગયું આપણે એક. બાકી ગેરે સારો જ છે, ફેસિંગ એ આપણે બદલાવી નાખ્યા, ફ્રાયવ્હીલ બધુંય. અને ગાડી તમે જુઓ કેટલો ફેર પડી ગયો. ગાડી આમ આગળથી આમ હથેર થઈ ગઈ એવું લાગે હાવ. આવું તો આ બધું નવું નાખ્યું હોત તો ફાડી નાખે. ખાલી ચાર હજારનો તો જમ્પ જ આવે છે આનો. આજે જમ્પ નાખીએ ને આપણે, આ ચાર હજારનો ખાલી એક આવે, ફેસિંગ પ્રેશર પાંચ હજારના આવે. બાકી સ્ટેરિંગ આ રેન્ક બદલાવી આ આપણે હરગી હતી વેલ્ડિંગમાં આ બાજુની. આ જોઈ લ્યો આખે આખો ધરો અને હારામાં હારો લીધો આ. બાકી બુશિંગું બુશિંગું બધાય બદલાવી નાખ્યા ટોટલી, જોઈ લ્યો.
આપણે બે કટકા થઈ ગયા હતા, એની પહેલાં એક ફેર ભાંગી ગયો ત્યાં વૈશમાં, અને પાછો આ બાજુ ભાંગ્યો હતો, ત્યાં આ બધું હરગું હતું વેલ્ડિંગમાં. એ ન જોયો જોઈ લેજો વિડીયો. અને ઓલી બાજુ એમ જ છે બધું. આ બાજુનો જમ્પ તો આપણે સારો હતો, બાકીનું બધું બદલાયું. બેટરી ઓની ગાડીની ચડાવેલી છે બોલેરાની, આની તો ઉતરી ગઈ હતી સ્લેબ મારી મારી. એક આપણે રીવાના પંપનું કામ, અહીંથી ડીઝલ લીકેજ છે આમાંથી લીવરની છાપટીમાંથી, એનું એક કરાવવાનું છે જુનાગઢ. પંપે અહીંયા પડ્યો હતો તૈયાર કાઢેલો, પણ ન લઈ આવ્યા. કદાચ જો અહીં થઈ જાય તો આપણે બદલાવવું નથી, નકર બદલાવી નાખશું. આ ડીઝલ પંપ, આ પાવર સ્ટેરિંગનું ઓઇલ, સીટે હજી ચડાવી નથી, હજી કાલે સાંજે આવી છે ગાડી. આમાંથી આ લીવરની છાપટીમાંથી ડીઝલ લીકેજ છે. બાકી બધું કાઢેલું પડ્યું જ છે, ખાલી એક ડ્રાઈવર સાઈડની સીટ જ હતી. ના ઓઇલના ડબલા અને ગિયર ઓઇલ ને ડિફ્રેશન ઓઇલ ને બધાય બદલાવી નાખ્યા. ઓઇલ તો નાખ્યું હતું આજકાલ ગલ્ફનું, લેલનનું, કે ગિયર ઓઇલ પડ્યું ને પાવર સ્ટેરિંગનું ઓઇલ પડ્યું ને બધું આમાં આમાં પડ્યું. હજી ખર્ચો તો બહુ મોટો હતો, પણ થઈ ગયું સસ્તા, વાંધો ન આવ્યો. કે હજી આ ખાટલીના ને એના ગિયરના નહીં તો ફોટા નાખી દઈ, ફોટા મારા પાસે પડ્યા. આ ખાટલી કાઢવી વહમી ભાઈ, આની માથે એન્જિન લાગેલું છે, ગેર લાગેલો છે, આ જોઈ લો ગેર. અને બેટરી તો આપણે બોલેરાની ચડાવી છે હમણાં બે ત્રણ દી. હવે એક જ કામ બાકી રહ્યું છે આમાં, બસ એ થઈ જાય ને એટલે કાંઈ ઘટતું નથી. હવે હાંકવાની જ છે આને. હવે જોવો જે ગાડી કેટલી હેઠી લાગે, પહેલાં હાવ હેઠી લાગતી. આ પંખા પંખાના ટાયરમાં અડવું અડવું હતું હાવ બધું, પણ હવે થઈ ગઈ. હવે એક એલાઇનમેન્ટ બાકી છે અને પંપનું બે કામ જુનાગઢ કરાવવા જવાના છે, તે પછી રોડે ચડાવવી છે, વ્હીલ કેપું પછી નાખવી. તો હું કંઈ નાખવું નથી. અને ઓઇલી તો આપણે કમ્પ્લીટ જ છે, એમાં તો કંઈ ઘટતું જ નથી. આનું કામ થઈ જાય પછી ઉપાધિ નહીં. પછી આના વિડીયો આવશે.
હાલો તો ભાઈ બધું તો તમને બતાવી દીધું કામ જેટલું કર્યું એટલું આપણે, અને બાકીના જે ઉતાર્યા હતા ને મારી પાસે થોડા જાજા છે ફોટા અને વિડીયા ને એ બધા હમણાં નાખી દઉં. સ્પ્રિંગ છટકી હતી, એનો તો જો કે વિડીયો નહોતો બનાવ્યો, બાકી એમાં જમાવટ આવી ગઈ હતી. સ્પ્રિંગ છટકી ગઈ હતી આની ખોલતા હતા ને, બાકી તો એ તારી ગયા, છટકી ગઈ હોય ને કોકને આવી હોય તો પૂરું કરી દઈએ. સ્પ્રિંગ છટકી એટલે વાત જવા દો તમે. ને એવા બધા કાંડ કર્યા હતા ત્યાં અમે ગેરેજે, ને બધું બદલાવી નાખ્યું આપણે. આઠ હજારમાં આવ્યું હતું બધું ત્યાંથી. ને બાકી તો જે ઝીણા મોટું છે એ બે એક બે ત્રણ હજાર એ તમે ગણો, એ ઓઇલ બદલાવ્યું ને એ તો બધું નોખું, બાકી એના બુશિંગું બુશિંગું ને એ જ બધું બે ત્રણ હજારનું આવી જાય. એટલે દસ બાર હજાર આપણે ગણ્યા હતા એટલામાં બધું થઈ ગયું ને. બાકી નવું નાખ્યું એ બધું ખાટલી બાટલીની તો બધું ફાડી નાખે આપણે. તો હવે એ ખાટલીના હમણાં ફોટા હું બધા નાખી દઉં. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર ને બધું કરી દેજો. મળીએ બીજા વ્લોગમાં. જય દ્વારકાધીશ.
ગાડીનું થઈ ગયું કે?
હમ પડી ગયું. હાલો હાલ આને કઈ છોકરી
થોડોક તોય ખબર આ પાછળ ચાપડો છે આય.
ઉભો, આને ખેસું. હમ આને ખેસું.
એ આ ચાપડો છે ઉપર આય. હા તો કાઢ લ્યો, હાલો ને કમળા. આય રહ્યો જો, તને મેં કીધું ચાપડો પેલા જોજે તારી. આગળ ક્યાંય ચાપડો છે.